મોજ કરવી હોય તો પછી બીજા સ્થળોમાં જવું પડે, તીર્થોમાં નહીં. તો શ્રીમદ ભાગવત બિન સાંપ્રદાયિક ગ્રંથ છે અને બિન સાંપ્રદાયિક ગ્રંથ એક જ માત્રાનો ધ્યેય છે આ ભાગવતનો, જીવનનું કલ્યાણ કરવું, જીવનો ઉદ્ધાર કેમ થાય. જીવનો એટલે એવું ન સમજશો કે માત્ર મનુષ્યનો જ ઉદ્ધાર. ના, આ ભાગવતનો ગ્રંથ આ ધરતીમાં ગમે તે યોનિમાં જન્મ પામ્યો હોય, એ જીવાત્મા જો પોતાના કાનમાં ભાગવતના શબ્દો પડે ને તો એને મોક્ષ મળી જાય, એને મુક્તિ મળી જાય છે. કારણ કે એકમ ભાગવતમ શાસ્ત્રમ મુક્તિદાનેન ગર્જતી. ભાગવત સ્વયં એમ કહે છે કે હું મોક્ષને આપનારી ગાથા છું, હું મોક્ષ આપું છું. બીજી વાત, ભાગવત ગંગા છે, નદી છે. એક ભાગીરથી ગંગા અને એક ભાગવતી ગંગા, આ બેમાં ફેર શું? તમે ભાગીરથી ગંગામાં સ્નાન કરવા જાઓ ને, તમારા પાપો ધોવાઈ જાય, તમારાથી થયેલા પાપો. તમે હરિદ્વારમાં તમે ગંગામાં સ્નાન કરો, તમારા પાપો ધોવાઈ જાય. તો આનાથી શું થાય? આનાથી બે વસ્તુ થાય છે. પેલી ગંગામાં સ્નાન કરો તો માત્ર પાપ ધોવાય, આ ગંગામાં સ્નાન કરો ને તો પાપે ધોવાઈ જાય અને પાપ કરવાની વૃત્તિ હોતે ધોવાઈ જાય, પછી પાપ જ ન કરી શકો સાહેબ તમે. આ પાપ કરવાની વૃત્તિને તોડી નાખે છે. પાપને તો ધોઈ નાખે પણ પાપની વૃત્તિને પણ ધોવે, એનું નામ છે ભાગવત ગંગા. અને અહીંયા ભગવાન જગન્નાથના ધામમાં આપણે જ્યારે કથા માટે બેઠા તો મન વચન કર્મથી કથા સાંભળજો. યાત્રામાં આવ્યા છીએ, થોડી થોડી, કારણ કે મેં સવારમાં એક શ્લોક કહ્યો હતો, અન્ય ક્ષેત્ર કૃતમ પાપમ તીર્થ ક્ષેત્રે વિનશ્યતિ, તીર્થ ક્ષેત્રે કૃતમ પાપમ વજ્રલેપો ભવિષ્યતિ. તમે અન્ય ક્ષેત્રમાં કરેલું પાપ તમે તીર્થોમાં જાઓ ને એટલે ધોવાઈ જાય છે. અને આપણે તો કેટલા બળભાગી છીએ, એક તો તીર્થ મળ્યું અને તીર્થની હારે હારે ભગવાનનું આ વાંગમય સ્વરૂપ પણ આપણને મળ્યું, એના સાનિધ્યમાં બેસવાનો અવસર મળ્યો આપણને. કેટલા ભાગ્યશાળી! ભાગ્ય વગર કશું ન મળે. પણ માણસ ભાગ્ય કરતા ભાગને પ્રબળ કરવા હાટું દોડતો હોય છે. હું હંમેશા કથામાં કહેતો રહું છું, ભાગ્ય અને ભાગને જમીન અને આસમાનની વચ્ચેનું જેટલું અંતર છે એટલું અંતર છે ભાગ્ય અને ભાગની વચ્ચે. માણસ ભાગ માટે દોડે, ભાગ માટે ઝઘડે, ભાગ્ય માટે મહેનત ન કરે. એક વાત યાદ રાખજો, તમારા ભાગમાં હશે પણ તમારા ભાગ્યમાં નહીં હોય ને તો ભાગમાં આવેલું તમે ભોગવી નહીં શકો. ભાગમાં હશે પણ ભાગ્યમાં નહીં હોય તો તમારા ભાગમાં આવેલું ભોગવી નહીં શકો.
અને તમારા ભાગ્યમાં હશે અને ભાગમાં નહીં આવ્યું હોય તો એકના એક દિવસ ભગવાન તમારા ભાગમાં પણ લાવીને ઊભું રાખી દેશે, એમાં કોઈ જાતનો સંશય નથી સાહેબ. માટે તમે ભાગ કરતા ભાગ્યને પ્રબળ બનાવો, ભાગ્યને પ્રબળ કરો. ભાગ્ય બડા તો રામ ભજ, બખત બડો કછું દે. તમારું ભાગ્ય સારું હોય ને તો તમને રામને ભજી લ્યો, ભગવાનની પૂજા કરી લ્યો, ભગવાનનું સ્મરણ કરી લ્યો. અને કદાચ તમારો બખત એટલે તમારો સમય સારો હોય તો કોઈકને દાન આપીને તમારું ભાગ્ય મોટું કરી લ્યો. તીર્થોમાં જતા હોઈએ આપણે તો તીર્થોની અંદર ખૂબ સાવચેત રાખશું, ખૂબ સાવધાનીથી આપણે આ કથાને શ્રવણ કરીશું. અને અહીં આપણને કોઈ કહે એમ નથી કે ભાઈ હવે રાતના 10 વાગ્યા તમે બંધ કરો. નંદ ઉત્સવ હોય તો કદાચ મોજ છૂટી જાય તો રાતે 12 વાગ્યે થાય, એવું જરૂરી નથી કંઈ. અને મને ખબર છે કે હું કથા વાંચું ત્યાં સુધી તમે કોઈ જમવા જવાના નથી. મને તમારા બધા ઉપર પૂર્ણ ભરોસો છે, પૂર્ણ ભરોસો. અને તમારા કરતા વિશેષ ભરોસો મને સ્વયંસેવકો પર છે કે એને કોઈ દિવસ કોઈ થાળીને એવું મૂકશે જ નહીં. એટલા માટે જ આપણે 5 વાગ્યાનો સમય નક્કી કર્યો. શું કામે? સવારથી તમે કદાચ ભ્રમણમાં નીકળી ગયા હોય, આજુબાજુના દેવદર્શને ગયા હોય અને થાકી ગયા હોય ને, તો એનો થાક ઉતારવા માટે થઈ અને આ કથા આપણે 5 થી 9 રાખી છે. તમારો આખા દિવસનો થાક ઉતરી જાય. પાપને ધોવે એ ભાગીરથી ગંગા, અને પાપ કરવાની વૃત્તિને ધોઈ નાખે એ ભાગવતી ગંગા. તો ભાગવતી ગંગામાં મારે ને તમારે શ્રવણ રૂપી સ્નાન કરવાનું છે. ભગવાન ભાગવતને વંદન કર્યા છે. બિન સાંપ્રદાયિક ગ્રંથ એટલા માટે કહું છું, તમે જો આ ભાગવતને કોઈ કે ગંગા કીધી છે, કોઈએ પરબ કીધું, કોઈએ ઔષધિ કીધી. નદીમાં સ્નાન કરવા માટે કોઈ દિવસ કોઈ લેબલ ન માર્યા હોય કે અહીંયા આ જ લોકોએ સ્નાન કરવું. કોઈ પણ જગ્યાએ પરબ બંધાણું હોય તો પરબમાં એવું ન લખ્યું હોય કે અહીંયા બ્રાહ્મણોએ પાણી પીવું, અહીંયા ક્ષત્રિયોએ પાણી પીવું, અહીંયા વૈશ્યએ પાણી પીવું, અહીંયા ક્ષુદ્રોએ પાણી પીવું. ના, પરબ બાંધ્યું છે તો બસ લખ્યું હોય પીવાનું પાણી, તમામ વ્યક્તિઓ પાણી પી શકે. અને ઔષધિ માટે પણ એમાં કંઈ લેબલ ન માર્યું કે આમાં આ લોકોએ જ દવા લેવી, આ લોકોએ ન લેવી. બધા જ લોકો, બધા જ સંપ્રદાયના લોકો, બધી જ જ્ઞાતિના લોકો દવાને, ઔષધિને પાન કરી શકે. તો આ ભાગવત ઔષધ પણ છે. અને ભાગવત ઔષધ જ નહીં, ભાગવત તો ભવ ઔષધ છે કે મારા તમારા એક ભવના નહીં, ભવે ભવના રોગ મટાડી દે. કારણ ભગવાન ભાગવતની આ ભવ ઔષધિનું જે પાન કરે એને પછી બીજો જન્મ મળતો નથી, કારણ કે મુક્તિ મળી જાય છે. જો મુક્તિ મળી જાય તો બીજો દેહ ન હોય, દેહ ન હોય તો પછી પીડાશે નહીં સાહેબ. અંગ જ ન હોય તો પીડાશાની. એવું આ ભાગવત ગ્રંથ બિન સાંપ્રદાયિક ગ્રંથ એટલે ભગવાન ભાગવતજીના શ્રી ચરણારવિંદમાં આજે પ્રથમ દિવસ, પ્રથમ દિવસ અને મહાત્મયનો પ્રારંભ. મહાત્મયનો પ્રારંભ થાય. મહાત્મયના પ્રારંભમાં ભગવાન કૃષ્ણને વંદન કર્યા છે. ભગવાન ભાગવતનું મહાત્મય પદ્મપુરાણમાં આપ્યું છે. ભાગવતનું મહાત્મય ભાગવતમાં જ ન ગાયું, પદ્મપુરાણમાં ગાયું છે. અને વાત પણ સાચી છે, પોતાના પોતાના વખાણ પોતે ન કરી શકે અને પોતે ને પોતે જો વખાણ કરે તો એની આ દુનિયામાં કોઈ કિંમત થાય નહીં. પોતાના વખાણ પોતે ન કરી શકે, એના વખાણ બીજો કરે તો એની કિંમત થાય. એમ આ ભાગવતનું વખાણ મહાત્મય એટલે એનું શું ફળ છે, આ ફળની કથા. આ ગ્રંથની મને તમને આની ઉપયોગિતા શું, આ ભાગવતને સાંભળ્યા પછી આપણું શું, ભાગવત શું કામ સાંભળવું, એની તમામ ઝાંખી કરાવનારો એક પ્રકરણ એટલે મહાત્મય. મહાત્મયનો સાદો અર્થ છે ગ્રંથની પ્રારંભિક ઓળખાણ. અને જ્યાં સુધી ઓળખાણ ન થાય ત્યાં સુધી આપણને કોઈ દી પ્રેમ ન થાય. ઓળખાણ ન થાય ત્યાં સુધી પ્રેમ ન થાય સાહેબ. તો આ ભાગવતનું ઓળખાણ પદ્મપુરાણે આપ્યું કે ભાગવત કેટલો મહાન ગ્રંથ છે. તમારા હાથમાં ગમે તેટલો હીરો હોય મોટો, એ હીરાએ કોઈ દી પોતાના મોઢે ક્યારેય જાહેરાત કરી મારા આટલા રૂપિયા થશે, મારા આટલા રૂપિયા થશે, મારા આટલા રૂપિયા, મારી કિંમત આ થશે? ન બોલે.
બડા બડાઈ ના કરે, બડા ન બોલે બોલ, હીરા મુખ સે ના કહે કે લાખ હમારા મોલ. બડા બડાઈ ના કરે અને હીરા મુખ સે ના કહે કે લાખ હમારા મોલ. હીરો મોઢામાંથી એમ ના કહે કે લાખ રૂપિયા મારા થશે. એ તો એનો પારખું હોય એ જ એમ બતાવે કે આના કેટલા રૂપિયા થશે, એ પોતે બતાવે.